ले घे रे सब गाडी पार्किंग में लागवे હર કે જારોખા ઘર અનકલી ગગડી હે કે ગાવડી હે નહી તો આ તો મોટો તો રીમટ રે নে হ্যাঁ তো বাড়নো নি বুঝাই করে এটা তারা হ্যাঁ তারা মাউজি আ আমারে মারি আকরন তারা হ্যাঁ আই গাড়ি চলবি এলো হ্যাঁ 107 কিলো ফুটি খাবো না হ্যাঁ নে তো খন্দুপ গাড়ি না লো 107 কিলো খাইলে যা আর না শিবরাত্রি মইনো ওগে যা তো হাঁটা হ্যাঁ মা হাঁ دیکে دیکে আই দেখতো হ আই আদ্রা আই দেখ আই গুটা তো হ হ্যাঁ

કઈ કામ હા લાગી દેતા ઓલિયા ડાયરેક્ટ કાલ્યા કલ્યા ડે हां अमित मामा अरे कमशन लागलो गौना वाटलो चनाना वाटलो केला कमना केरला तुमने अरे सिर्फ शिवाय केदु अरे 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 बैल गोठा मी के है एक क्व मीटर मूंग कम मन तोरी खाए एक क्व मीटर अन कहा ना तो भाई पण तुम्ही ती ना एकला बेंगोर से भी लागलो याला चोरना ना

اپو شیوکومار مان جي در شیوکا کا ها يا ري مويس كمي کا مويس كمي ڪيت آهي ها ڏيکي ارني پوري کي اوڪال کي مليجي نه ها جلائي توں مليجي اي کي ها

આપણે દવા મહારાજા અંજન

એકલો હે બોલો કે કે લખલા રાત્રી આ દિન दारू ઘટનાર નાહી રાત્રી આ દિન दारू ઘટનાર નાહી હા આ નાની છે લખલા આ બી એ વિશે दारू ઘટનાર નાહી આ ના પીનક કી વાતી હી ઘોટી નતી આયેલી ઓ દગા પીનારો એક મોયો કર રા હોરાવાળા પોંગાવાળા કેડો હાય લેકે ફોં હા કેંગેરા વળા તું ના હા વળા તું ના બસ્તર કાઢીને લાવા દેખે પોંગાવાળા હોરાવાળા હાય કેના ભૂ હા કેંગેરા હોરાવાળા ઓ ભગવાન હા માં અનંતી માં કાલે હાય હા તુમા થારે અસલી <laughs> જાલ <laughs> <laughs> એને ચા રાખા ઓલો ભૂત હા આય આય વા જબરો કાકેલા એટા કોમ કો દે ગંગાયલ વરું બડા ડામડા વાળો છે ઠાકોની લીયો આની પાળમાં તું મેજેતા मैं मेरे चेतरा होके आना कमेटी करू बेटा साफस कटोरा और भाई बजरंग ने हां काई नाम है वा मारा मारा उने दे माना है नहीं रे देखे चेहरा मेरो માવ અંજુ ભાઈ રાહુલ ભાઈ દાદા દાદા બેને ખાઈએ હા આ લોકો દે અને હોરો બેટા હોરો ને છે કામા કા છે લગને રા તો ફલી કલાન ઘટતી જઈ જઈ હોરો દે જઈ જી ઈશરામ જઈ જી આલા કર્યું અરે વાહ જબર ઈશરા હોય બાજુ હા પતર ના ઈશરો હોય જય રા

કે ન ચાલે કાય હોતાંદા હો ઓ આની બાટે રોદર પિયા લો એકદમ નસિયારી પીવ લાતો હા ઓરો પીવ લાઠ હે હા મે જે યે નેસોને લેવના તા પીયો ક મોહીયાને નિલ કે ગયા ઓરા લેકે ગઈ એકી મુંડાવ લે

જો બરો કેલા કેલો પાંજો હજ મન બગડવે કેલો મોમો હતો પાંજરા ખોરો પાદના બાબા આતર વાળું मालूम ના તુલ તી મોરી માં હાઈશ માં હોય દવાજે છે ખૂબ ખેલ ખેલા હોય દર્શાવ બસ બેટાઇ બોલેપુર اتھی پیان پوری میں ا سو بندر سے پہلا ہاں ٹھیک تیرے موں پوری ہوئی اجو چیز ائی تو لے روز روز میں پاجنارو کلو ممو ہٹا پانガル بکرا میں ہاں پن تو مے تو زندگی سوا ہے تی پوری نے ملی تیرے سے نہرو تے کھٹلے میں مزہ ماں باڑیا تو ہے کون دے کوئی ہاڑی کوٹ ہے امر کیما اوی کنے نہیں تیرے گلے کوئی بند نہیں پینی ائی کیدی ہو پی دلا نہ مے ائی من جائے جاب اوی کیو نے અતિ મજે કો માર કો માલી જે અમાર તા કોને કોને લઈ જા દે એ અમ્મે માતા મંદિર આને એ મુજો હોય થા ઓય નહીં ઓ આંધલા સકલલ કે મંદિર માં થા ચાલે કે રામ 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 આતેના હું દીકેના મુકત પડી હા કા મરી પાડી સ્વર્ગો વસની ગયા આય કુતમો હે કે મા બિચારા દંતાલી કાયો હે હા લઈ જાતા જોડી દે

मडट होसे जिया अनपी મારી આલા આહા ઓ ઓ એ તો કોઈ કોયલ જમે જમે પટા જગા હા ઓય

તરે હકીને અગલે બાર ની માનુગરી માવી અને ફસલ બાર ની ગીત તો માનુગરી આલે કા હા દોરમ ની ગીતા સોવાતી આને ટુકર એડો હૈ એક એક જોગડો લીનવા હા એક ખબર એ પોરી દેખાય કે મનકા મન દેવા માથે આના મંદર રંગીન ہاں ماما اے سٹیڈنگ ٹھکٹ بہ جائے اے تو بھی ہلے بھنگڑی سارکی پٹھری نے ایک بجلی شروع کی دیو نے کی دیو لو بھنگڑی سارکی پٹھری اپو کڑا لا تو نارا نہیں اے اے کیڑے چلے بھنگڑی ہاں سچ سکی دیو نے ہاں سایوند نہیں آ جا ہاں ہن کے نہ اللہ ہاں کڑا اللہ نہیں ہتی مڑکھ کائے شروع کی تو سایوند نہیں ٹھکا جو پا ہکا

મે મુક નહીં લવર કે રે કોઈ નિયો કે કી કોઈની

માં પ્યાર કબૂલ કી લે માં પ્યાર કબૂલ કી લેવા આ પ્યાર કબૂલ કે ના તો આ દે યાદ આવ આ બોલ કે માં દારુ કોને બતાઈ લે યો ઘરે ઘરે તો પૂજે એ ઈમાનદાર હે માં મને તેડ ભાતુ કોરી હમજો મને વાટા મને વાટો કેડા દે કોરી આ થી માં કેને બટો પૂજે તું ના શરમ આવે ના તો યા કે માં કાય એક વાત કરે તો મને અરે અરે મઈ તો પ્યાર કર કર ઘર પી ગમાઈ ગઈ હિન્દુ સરે પી ના મઈ ગઈ ઘર પી ના ના મઈ તો પ્યાર કર કર પી તો અરે મન અરે ઝર દે કે સક્રોતિયા સતર પી દો આમેરે તો મગરે દેતાયા કે ના આરે બોયલે ફાટુકાયે મેજે પોળાકે મેજે ભૂખે કે લાગેાય કાયકુ કરકે રે ગામસા એ પબલિકુ

رشینالا ان تو نے اتے چال اور نا وہ اوپر گیا ہے کبھی موبائل کے کام نہیں ہے اوئے بیورا ہے حیران اچھا